પોતાના જીવનની સાક્ષી આપશે.
Hello hello. વિશ્વવ્યાપી એવી સાલ્વેશન આર્મીના એક સભ્ય તરીકે હું ગૌરવ અનુભવું છું કે રવિવારની પવિત્રાઈની સભામાં જીવનમાં પ્રથમ વખત સાક્ષી આપવાની તક મળી ત્યારે સેન્ટ્રલ પલટણ અને માન્ય મેજર નિલેશ સાહેબ અને મેજરભાઈનો આભાર માનું છું કે ઘણી વખત એવી ઘટનાઓ બનતી હોય છે કે જે ઘટનાઓ દ્વારા આપણે પ્રભુનો મહિમા પ્રદર્શિત કરી શકવાની જે તક મળતી હોય છે, ઘણી વખત મેં ગુમાવી, પણ આ વખતે ફાધર્સ ડેના દિવસે મારા દીકરાના જીવનમાં જે ઘટના બની એ હું તમારી સમક્ષ થોડા શબ્દોમાં વર્ણવીશ. અને એક ફાધર તરીકે આજે ફાધર્સ ડેના દિવસે એ રજૂ કરવાતા મને પુષ્કળ આનંદ થશે. અને એ પહેલાં દરેક જેટલા પણ અહીંયા હાજર છે એવા ફાધર્સ પિતાઓને મારા તરફથી હેપી ફાધર્સ ડે અને આત્મિક પિતા એવા મેજર નિલેશ સાહેબને પણ અમારી શુભેચ્છાઓ અને અભિનંદન. ઘટનાની શરૂઆત એવી રીતે કરીશ કે એકદમ જ મારા દીકરાનો ફોન આવ્યો કે પપ્પા, મને જે કામ માટે પરદેશથી આવ્યા છે એ કામમાં મને તો સ્કૂલ કોલેજમાંથી ઓછી એટેન્ડન્સ માટે ડિટેન કરવામાં આવ્યો છે. એટલે એક મિનિટ માટે મારી તો ધ્વજા ધરા ધ્રુજી ગઈ કે આવું કેવી રીતે થઈ શકે કે અમે કોલેજની પરમિશન લઈ અને પછી મારા દીકરાને પરદેશ ગયો, એની જે ફાઇલ ખુલી પછી અને પ્રિન્સિપલ સાહેબ અને બધાની સાથે વાત કર્યા પછી આવી છે, તે છતાંય આ રીતે કેવી રીતે ડિટેન થઈ શકે? આ તો એના ત્રણ વર્ષ બગડે, એ આવ્યો છે, એ નાણાં બગડે અને બધું જ. એટલે પહેલાં પહેલી જે આપણે એ પ્રતિક્રિયા હોય એમાં પ્રભુને પ્રાર્થના કરી અને મેં મેજર નિલેશ સાહેબને ફોન કર્યો કે સાહેબ, મુકેશ બોલું. તો સાહેબે કહ્યું કે બોલો બોલો, શું કામ છે? મેં કહ્યું કે એક પ્રાર્થના કરવાની હતી. તો સાહેબ કહે છે કે હું કેરિયાવી સગાઈમાં છું આનંદના પ્રસંગમાં, પણ હું તમારા માટે એકદમ સાઈડમાં જતો રહું છું, તમારા માટે પ્રાર્થના કરાવું છું. એ નજીકમાં શાંત જગ્યાએ જઈ અને મારા માટે બહુ જ એકદમ પ્રાર્થના કરાવડાવી અને મને આશ્વાસન આપ્યું કે મુકેશભાઈ, બધું સારું થઈ જશે, વિશ્વાસ રાખો. અને પ્રાર્થનાના ઉત્તેજનથી ફાધર્સની એક જે જવાબદારી હતી એ મને સમજાવી અને મને આશ્વાસન આપ્યું. પછી એક પિતા તરીકેની જે જવાબદારી હતી એ નિભાવવાની એ દિવસે શરૂઆત બહુ જબરદસ્ત થઈ. અને હું પિતા તરીકે, એક ફાધર તરીકે કેટલો પઝેસિવ છું એ તમારે કોઈને પૂછવું હોય તો મુક્તિપુરમાં પૂછી લેવાનું કે હું કેટલો પઝેસિવ થઈ ગયેલો. અને એ જ વસ્તુ અહીંયા પ્રભુને પ્રાર્થના કરાયા પછી યુનિવર્સિટી સામે ફાઇટ આપવાની હતી. અને અમે પ્રિન્સિપાલને ગયા તો પ્રિન્સિપાલ યુનિવર્સિટી પર વાત લઈ જાય, યુનિવર્સિટી પ્રિન્સિપાલ પર વાત લઈ જાય. છોકરાની જે આ આખી ત્રણ વર્ષની મહેનત હતી એ પાણીમાં જાય એવી શક્યતાઓ હતી. પણ મને વાઇસ ચાન્સેલર પર્સનલી ઓળખે, પણ વાઇસ ચાન્સેલરના પીએ કહ્યું કે તમારે આ વાત ઉપર તો એ એટેન્ડન્સ છે એમાં ડીડીઆઈટી યુનિવર્સિટી જે છે કોઈ દિવસ માનશે નહીં. એટલે પછી મને એમના પીએ છે, એ મારા એકદમ અંગત મિત્ર છે યોગેશભાઈ, એમણે મને કહ્યું કે તમારે કોઈક મોટી હસ્તીની તમારે લાવવું પડશે દબાણ, તો જ કંઈક કશું થશે. હવે એચ એમ દેસાઈ સાહેબને માનનીય શ્રી દિનશા પટેલ સાહેબ સાથે અંગત સંબંધ અને દિનશા પટેલ સાહેબની, હું દિનશા પટેલ નર્સિંગ કોલેજનો કમિટી મેમ્બર છું, એમની સાથે વર્ષોથી બાળકનજી બારીમાં કામ કરેલું છે. એટલે હું સીધો એમના ઘરે ગયો, એમના પીએ મારા મિત્ર છે, એમણે મને આશ્વાસન આપ્યું. ત્રણ વખત ફોન કર્યો, માનનીય દિનશા પટેલે ફોન કર્યો, પણ વાત જીરો. પછી ધારાસભ્યશ્રીને ફોન કર્યો, વિધાનસભામાંથી બહાર નીકળીને મને ફોન કર્યો કે એચ એમ દેસાઈ એટેન્ડન્સમાં નહીં માને. ત્યાર પછી માનનીય અજયભાઈ બ્રહ્મભટ્ટને ફોન કર્યો, એમણે અંકુરભાઈને ફોન કર્યો, એમના સન છે જે બુલેવર્ડના માલિક છે, એમણે કહ્યું કે યાર એટેન્ડન્સ ઓછી છે. હવે એટેન્ડન્સ ઓછી હોવાનું કારણ મારો દીકરો પરદેશ ગયેલો એ જ હતું, પણ એની જોડે જે બીજા લોકો હતા એમની જોડે જોઈન કરી અને મારા છોકરાઓ જે ઇરેગ્યુલર હતા એની જોડે સ્પેશિયલ કેસ તરીકે પરમિશન આલેલી હોવા છતાંય મને ડિટેન કરેલો. પણ મને નીલેશ સાહેબની પ્રાર્થના અને પ્રભુ પર વિશ્વાસ હતો અને હું એક એવા વ્યક્તિને ઘેર ગયો કે ત્યાંથી મને એક રસ્તો મળ્યો અને એમણે કહ્યું કે એક વ્યક્તિ તમને કિડની આગળ મળવા માંગે છે, તમે મળો. અને એમણે મને અંકુરભાઈની લાઈન બતાવી અને હું અંકુરભાઈ પાસે ગયો તો અંકુરભાઈ કહે છે કોલેજ આવો. એક પિતા તરીકે પેશન રાખીને હું કોલેજ એટલે યુનિવર્સિટી સામે ફાઇટ આપવાની હતી અને હું બેસી રહ્યો સતત, મને બહુ જ ધક્કા ખવડાયા, બહુ જ બેસી રહ્યો ત્યાં આગળ, પણ કોઈ રિઝલ્ટ મળે નહીં, કારણ કે એ દિવસોમાં કોઈ મેડિકલ કોલેજ જે એનડી દેસાઈનો કોઈ બહુ મોટો પ્રશ્ન ચાલી રહેલો અને પ્રશ્નમાં અમને કોઈ સાંભળે નહીં. પણ છેલ્લે નીકળતા અંકુરભાઈ મને એવું કહ્યું, મારી જે ફાઇટ હતી, મારી રજૂઆત હતી, એક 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 વસ્તુની એક પિતા તરીકે રજૂઆત હતી, એમણે એમણે જોઈ અને પછી મને એવું આશ્વાસન આપ્યું કે તમારા દીકરાનું વર્ષ બગાડવા નહીં દઉં. ત્યાંથી નીકળીને અમે ઘરે આવ્યા અને પછી અમને રાત્રે કોલેજમાંથી ફોન આવ્યો કે આવતીકાલ સવારે કોલેજમાં મિટિંગ છે અને તમને બોલાયા છે. એટલે હું મારા દીકરા સાથે પહોંચ્યો ત્યારે ત્યાં આગળ બધા જ જેટલા પણ લોકો ઇરેગ્યુલર હતા એ અને બધાની મિટિંગ રાખેલી અને યુનિવર્સિટી મેનેજમેન્ટ કમિટી આવેલી અને યુનિવર્સિટી ડીડીઆઈટી યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલી વખત નિયમ ચેન્જ કરવામાં આવ્યો અને મારા દીકરાને એક મહિનો પાછળ રાખી, પેલી એક્ઝામ તો પતી ગયેલી પણ એક મહિનો પાછળ રાખી અને ફરી વખત યુનિવર્સિટીએ એક્ઝામનું કેલેન્ડર જાહેર કર્યું અને એને એક્ઝામ આપવાની પરમિશન આપી. અત્યારે એ એક્ઝામ આપી જ રહ્યો છે, પણ આ ફાધર્સ ડેના દિવસે આ ચમત્કાર હતો. યુનિવર્સિટી કોઈ દિવસે કરે નહીં અને એ નિયમ ચેન્જ થયો અને મારા દીકરો અત્યારે પરીક્ષા આપી રહ્યો છે અને અઢાર તારીખે એની પરીક્ષા પૂરી થશે અને એ પરદેશ બીજી તારીખે એની ટિકિટ બુક છે અને પરદેશ બીજી તારીખે જવાનો છે. આની અંદર સતત કહેવાની પાછળ, આ ઘટના અને ચમત્કારની પાછળ એવું હતું કે આટલા બધા પ્રયત્નો કરવા, આટલા બધા લોકોની ઓળખાણ હોવા છતાં પ્રભુ પરના વિશ્વાસે મને જીતાડ્યો અને એક પિતા તરીકે સફળ કર્યો. ખાસ કરીને આ બધી પાછળ પ્રાર્થનાઓ હોય છે. એ સાક્ષીનું મેઇન આજનું ઉદાહરણ છે કે માનનીય મેજર નિલેશ સાહેબ, મેજરભાઈ, મારા મમ્મી તો ઉપવાસ સહિત દરરોજ ત્રણ વાગે મારા માટે પ્રાર્થના કરે છે કે ફાધરની જીત થાય. મારા મિત્રોમાં એક મિત્ર છે નોયલ, મારા મિત્ર રિનલ પામર, આ લોકો મને અંગત પ્રાર્થનામાં રોજ પ્રાર્થના કરે છે કે આ ફાધરની જીત થાય. કારણ કે મારી એક જીત છે કે મારા દીકરાઓ, એમને મેં નોટેશન વાળું સંગીત શીખવાડ્યું છે કે પ્રભુનો મહિમા કરે. મારા દીકરાઓ પ્રભુની ભક્તિ કરે પણ વિશ્વવ્યાપી એવી મુક્તિ ફૌજમાં. એટલે મિનિસ્ટ્રી અને મુક્તિ ફૌજની વચ્ચેની એક લડાઈ છે જે તમને સામાન્ય માણસોને ખબર નહીં પડે કે સિંગલ ફાધર કેવી રીતે લડાઈ લડી રહ્યો હોય છે. જે નબળું પાત્ર બાઇબલમાં રજૂ કર્યું છે, નબળા પાત્રને તો સમજાવીને એ મિનિસ્ટ્રી વાળા લઈ ગયા, એમાં હારી ગયો પતિ. પણ એક ફાધરને જીતાડવાનો છે તમારી પ્રાર્થનાથી. બંને દીકરાઓ જ્યાં પણ જાય એ લોકો સીધા જ મુક્તિ ફૌજના ચર્ચમાં જઈ રહ્યા છે, એનો આનંદ છે મને. અને ત્યાં પણ કોયરમાં એ લોકોની એન્ટ્રી મળી ગઈ છે. ફાધરને જીતાડવાનો તમાર છે. તમારે તમને મારી તમારી પ્રાર્થનાઓ મને ધરી રાખવાનું છે કે મુકેશ એક ફાધર તરીકે જીતે, આ દીકરાઓ પ્રભુની ફૂલ ટાઈમ સેવામાં જાય ને એ મારી પ્રાર્થના છે.
અને એના માટે હું તમને વિનંતી કરીશ કે તમને તમે મને અને મારા કુટુંબને પ્રાર્થનામાં ધરી રાખજો. એ રીતે એ મિનિસ્ટ્રીને હરાવવાની છે, ચકનાચૂર કરવાની છે કે આ રીતે એક ફાધર જીતે. ખાસ કરીને મારો દીકરો જ્યારે આ પરદેશમાં હતો ને, જે એણે કમાણી કરેલી ને એનું જે દશાંશ હતું એ પણ એણે રજૂ કર્યું છે અને દશાંશ હું કવરમાં લઈને આવ્યો છું. અને મારા દીકરાએ એ દશાંશ પણ આજે આપવાનું મને કહ્યું કે આજે આપી દો ફાધર્સ ડેના દિવસે. અને એક જે આ સરસ સંગીતની ફ્રી મ્યુઝિક ક્લાસ શરૂ થયા છે, એમાં એના તરફથી એક પ્રેક્ટિસ કીબોર્ડ પણ આપવામાં આવશે. તમે મને સાંભળ્યો, આ મને સમજ્યા અને આટલો સમય આપ્યો એના માટે તમારો આભાર. Thank you, thank you and thank you.
પ્રભુનો આભાર માનીએ છીએ અને ખાસ પ્રભુને મહિમા આપીએ છીએ ઈશ્વરની કૃપા માટે. અને ચોક્કસ આપણો ઈશ્વર અ, પ્રાર્થનાઓ સાંભળે છે અને ખ્રિસ્ત માટે પ્રભુએ કૃપા કરી અને આટલું ભવિષ્ય પ્રભુ એના માટે ઉજ્જવળ બનાવી એવી શુભેચ્છાઓ. આ સમયે આપણે અ, સર્વ ઊભા થઈએ અને સ્તુતિ આરાધનામાં.